સુરતના સચિન વિસ્તારમાં સામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. દુકાનદાર દ્વારા સિગારેટના પૈસા માંગતા લુખાઓ દ્વારા આતંક મચાવ્યો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સુરતના સચિન પોલીસની પેટ્રોલિંગ પર ફરી સવાલો ઊભા થયા છે. વાત એમ છે કે સચિન વિસ્તારમાં આવેલા ડિલેક્સ સોડા ઉપર લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો. દુકાન દ્વારા સિગરેટના પૈસા માંગતા લુખ્ખા તત્વો દ્વારા આતંક મચાવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તો દુકાનદારો દ્વારા જણાવવામાં આવ્યું કે મારનાર આરોપી અંકિત પાંડે છે અને વારંવાર દુકાન પર આવી આતંક મચાવે છે. ત્યારે સચિન પોલીસ દ્વારા લુખ્ખા તત્વોને ક્યારેક સબક શીખવાડાશે એ જોવાનું રહ્યું.
મારું નામ અનિલ એચ યોગાનંદી.
અને આપણી દુકાન કઈ જગ્યાએ છે, શું બનાવ બન્યો?
મારી દુકાન છે સચિનમાં ગ્લોરીના વેલીની સામે સમર્પણ હોસ્પિટલની પાછળ શ્રીહરિ કોમ્પ્લેક્સમાં ડિલક્સ સોડા શોપ નામેથી દુકાન ધરાવું છું.
ગઈકાલે જે એક સીસીટીવી આવી છે તમારા સામે, શું છે હકીકત?
હાજી, હવે એમાં એક અંકિત પાંડે કરીને છે, મારી બાજુમાં જે દુકાન છે એનો ગ્રાહક છે, મારો તો રેગ્યુલર ગ્રાહક પણ નથી. કાલે દારૂના નશામાં આવી અને એને એના મિત્રો સાથે, એના મિત્રો તો આ વસ્તુમાં ઇન્વોલ્વ નહોતા, પણ એ પોતે આવી અને મારી પાસેથી પહેલાં તો એને સિગરેટો માગેલી, એટલે મેં એને સિગરેટ આપેલી. સિગરેટ આપેલી પછી કે મારી પાસે પૈસા નથી એ કે, જ્યારે એના ખીચામાં પાંચસો પાંચસોની નોટની ગડ્ડી હતી જ એમ ઓલરેડી અમે જોયેલી, અને એના મિત્રોને પણ બતાવતો હતો એ કે ભાઈ મારી પાસે પૈસા છે પણ મારે એને દેવા નથી અને મારે મફત સિગરેટ પીવી છે. એટલે મેં એ વસ્તુનો વિરોધ કર્યો. મેં કીધું ભાઈ મફત સિગરેટ તો તમને મળશે નહીં, મફત સિગરેટ તો કોણ આપવાના છે? એટલે એ બાબતમાં એ મારી હારે ઉશ્કેરાય અને મને કહે કે બહાર આવી કે એ રીતે અહીંયા બાજુમાં જે મારો સામાન પડેલો છે એમાં એ ઝપાઝપી કરવા લાગ્યો. એટલે હું સીધો બહાર નીકળ્યો એને રોકવા માટે, તો એણે સીધે સીધો મારી માથે હુમલો કરી દીધો. મને કાનના ભાગે પણ વાગેલું છે, માથાના ભાગે પણ વાગેલું છે, ગરદનના ભાગે પણ વાગેલું છે. પછી મેં સીધો સો નંબર ડાયલ કરી અને પોલીસ બોલાવી, એકસો બાર આવી. એ લોકોએ બધી તપાસ કરી તો એ આ સ્થળ છોડીને ભાગી જ ગયો હતો, કમ્પ્લીટલી ફરાર થઈ ગયો છે અત્યારે. પછી પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન જઈ અને ત્યાં જઈને અરજી આપી. તો પોલીસવાળાનું કહેવાનું એમ છે કે ભાઈ ન્યાય કોમ્પ્લેક્સમાં આવે તો તમે અમને જાણ કરજો. હવે મને નથી લાગતું કે એ વ્યક્તિ આ કોમ્પ્લેક્સમાં આવે. તો કે સચિનમાં તમને ગમે ત્યાં દેખાય તો અમને તમે ફોન કરજો. હવે સચિનમાં મારો ધંધો છોડીને એને ગોતવા જાઉં કે પછી મારો ધંધો કરું એમ. અને આ બનાવ બન્યો કાલે બપોરે અઢી વાગ્યાના અરસામાં. આજે ગુજરાત પોલીસ ઈચ્છે છે કે ભાઈ આવા લુખ્ખા તત્વો, દારૂડિયાઓ આવો આતંક ન મચાવે એટલા માટે વેપારીને અગિયાર વાગે દુકાન બંધ કરાવી દે છે. અમે બધા કોઓપરેટ કરીએ છીએ, સચિનના બધા વેપારી કોઓપરેટ કરીએ છીએ તેમને. હવે બપોરે અઢી વાગે આવા બનાવ બને તો અમારે બપોરે અઢી વાગે દુકાન બંધ કરીને ઘરે જઈને તો સુઈ નથી જવાતું, તો પછી અમે ધંધો ક્યારે કરીએ? આવા લુખ્ખા તત્વો જો આવી જ રીતના કરે રાખશે તો પછી અમે ધંધો ક્યારે કરવાના?
આ જે વ્યક્તિ છે પાંડે કરીને, આ એનું કેટલું આતંક છે વિસ્તાર?
આતંક એટલે કાલે મારી તપાસમાં એવું જાણવા મળ્યું કે હમણાં દસ બાર દિવસ પહેલા કે પંદર દિવસ પહેલા એને પણ કોઈની જોડે માથાકૂટ થઈ હતી ને કોઈ એની યારે મારામારી કરી ગયેલા હતા. એના ઘરની બાજુમાં જ શ્રી રામનગરમાં રહે છે, હનુમાનજીના મંદિર પાસે.
એના ફાધરનું નામ છે મનોજ પાંડે અને એ કોઈ રાજકીય આગેવાનનો મતલબ મેમ્બર છે કે છે કઈ એવું કંઈક, એટલે રાજકીય આગેવાન છે કદાચ અત્યાર સુધી, એટલા માટે બી હરતો ફરતો હોય આરામથી.
આપણે આપણે માની શું છે પોલીસ પાસે?
પોલીસ પાસે અમે તો શું માંગણી કરીએ? અમે વેપારી છીએ કે ભાઈ આવા તત્વોને કાબુમાં કરો અને એના ત- અ, જો જે પોલીસ તરફથી જે કંઈ થતું હોય એના માટે લીગલી એક્શન લ્યો. અમે તો બીજું શું કરીએ? અમે તો દુકાન છોડીને અમે કઈ એની હારે ઝઘડો કરવા તો જવાના નથી. હવે આજે બપોરના અઢી વાગ્યાના અરસામાં ધોળે દિવસે એ આવું કરે છે, બરાબર છે? તો અમે રાતે અગિયાર વાગે દુકાન બંધ કરીને કદાચ જઈએ તો એ કદાચ પાંચ જણાના રસ્તામાં ઊભી રાખીએ ને અમારી માટે બીજું શું ન કરી શકે? આજે જે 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 વ્યક્તિ ધોળે દિવસે જો આવું કરી શકતો હોય તો રાતના અંધારામાં શું ન કરી શકે સાહેબ?